છીએ લાઈવ. તો આવો મિત્રો, લાઈવને લાઈક કરો, કોમેન્ટ સબસ્ક્રાઈબ કરો, તમને રિટર્ન તાત્કાલિક મળી જશે. લાઈક કોમેન્ટ કરો, લાઈક અને કોમેન્ટ કરો. લાઈવને લાઈક કરો.
સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ તાત્કાલિક રિટર્ન મળી જાય, અહીંયા તમારું નામ આવી જાય. નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
મજામાં ન હોય.
લાઈવમાં આવી જાઓ મિત્રો, કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, રિટર્ન મળી જાય.
મારો પપ્પો શું
રિટર્ન તાત્કાલિક રિટર્ન મળી જાય, નામ આવી જાય.
થોડીક વાર વાંચી રમતો તો માં અહીંયા કઈ દેખાશે ને.
હમ. લાઈક કોમેન્ટ કરો મિત્રો, સબસ્ક્રાઈબ કરો. અહીંયા નામ આવશે એટલે તમારું પણ રિટર્ન મળી જશે. લાઈક રૂજલ બોર ખતરિયાને આપણે સબસ્ક્રાઈબ કરવાનું છે રિટર્ન. તમે લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, તમને રિટર્ન તાત્કાલિક મળી જશે. તમે જોઈ શકો છો, અહીંયા તમારું નામ આવશે એટલે તાત્કાલિક મળી. જોઈ લ્યો મિત્રો, લાઈવ પ્રૂફ સાથે. તમે લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, તમને રિટર્ન તાત્કાલિક મળી જાય. અહીંયા તમારું નામ આવી જાય એટલે રિટર્ન મળી જાય. જોઈ લ્યો, આ તમે જોઈ શકો છો. તમે પણ સબસ્ક્રાઈબ કરો મિત્રો. Live proof, live proof. Like comment કરી સબસ્ક્રાઈબ કરો, તમને રિટર્ન મળી જાય. લાઈવમાં રિટર્ન મળી જશે તાત્કાલિક. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. અહીંયા નામ આવી જાય એટલે રિટર્ન મળી જાય તરત. તાત્કાલિક રિટર્ન, નામ આવી ગયું એટલે તાત્કાલિક મળી જાય. લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો, તમને રિટર્ન તાત્કાલિક મળી જશે. સબસ્ક્રાઈબ કરો, રિટર્ન મળી જશે તાત્કાલિક.
લાઈક કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, રિટર્ન તાત્કાલિક મળી જશે. એક લાઈક થઈ છે ભાઈ, 12 જણા જોવે છે મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, રિટર્ન તાત્કાલિક મળી જશે. રિટર્ન મળી જશે તાત્કાલિક. સબસ્ક્રાઈબ કરો, તાત્કાલિક રિટર્ન મળી જાય. રિટર્ન તાત્કાલિક. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કર્યો એટલે રિટર્ન મળી જાય. રિટર્ન સબસ્ક્રાઈબ તાત્કાલિક. જોઈ શકો છો લાઈવમાં. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો, રિટર્ન મળી જાય. સબસ્ક્રાઈબ તમે અહીંયાથી સબસ્ક્રાઈબ કરો, અહીંયા તમારું નામ આવી જશે. આપણે આ ભાઈને સબસ્ક્રાઈબર કરેલું છે, જોઈ શકો છો. આ ભાઈને 9 સબસ્ક્રાઈબર છે, એકે વિડીયો મૂકેલા નથી, છતાં પણ આપણે એને રિટર્ન કરી દીધું છે. તો તમે પણ સબસ્ક્રાઈબ કરો અને રિટર્ન મેળવો. લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, રિટર્ન મળી જાય. લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ મળી જશે. સબસ્ક્રાઈબ કરો મારા કલેજાઓ, લાઈવમાં ચેક તો કરો, રિટર્ન આપું કે નહીં એ તો ચેક કરો. અહીંયા તમારું નામ આવશે એટલે તાત્કાલિક રિટર્ન મળી જાય ભાઈ.
મારે કે પગ લાંબા કરવા અહીં?
અહીંયા દેખાય.
આમાં કઈ નથી દેખાય.
એક મહિના માણસ કોમેન્ટ ન કરે.
લાઈક, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. Subscribe return live proof. Like કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, રિટર્ન મળી જાય. અને સબસ્ક્રાઈબ કરી દો, મળી જશે. બે મિત્રોને આપણે રિટર્ન કરેલું છે, તો તમે લાઈવ પ્રૂફ ચેક કરી શકો છો. કોમેન્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ રિટર્ન મળી જશે. લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ રિટર્ન મળી જશે. અહીંયા નામ આવી જશે તમારું, એટલે તમને સબસ્ક્રાઈબ રિટર્ન મળી જશે. Like, comment please.
Comment વસાતી હોય એ પૂછો ભાઈ, દીકરો ભાઈ, દીકરો ભાઈ, મજા આવે.
લાઈવમાં લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, તમને રિટર્ન તાત્કાલિક મળી જશે.
આવો આવો વિજયભાઈ.
લાઈક કોમેન્ટ કરો. આવી ગયો તું? લાઈક કોમેન્ટ તો કર કે નથી? હરામીના ઘરના ને ઘરના ન કરે તો પછી બહારના ક્યાંથી કરે? Like, comment, subscribe, like, comment, subscribe, like, comment, subscribe, like, comment, subscribe. Please give your like. Please give your like. Like કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અહીંયા નામ આવશે એટલે રિટર્ન મળી જાય. લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, રિટર્ન મળી જાય. આ બધા મિત્રોને આપણે રિટર્ન આપેલું છે.
લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, રિટર્ન મળી જશે. લાઈક કોમેન્ટ કરો, રિટર્ન મળી જશે. લાઈક કોમેન્ટ કરો, રિટર્ન મળી જશે. Like subscribe, like subscribe, like subscribe. Like કરો, સબસ્ક્રાઈબ કરો, રિટર્ન મળી જશે. અહીંયા નામ આવી જશે તમારું. મિત્રો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરો, તમારું નામ આવી જાય, તમને સબસ્ક્રાઈબ રિટર્ન મળી જશે. તમને પણ સપોર્ટ મળશે, મને પણ સપોર્ટ મળશે. તો લાઈક કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, લાઈક કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. લાઈક કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, રિટર્ન મળી જાહે. લાઈવ પ્રૂફ, લાઈવ પ્રૂફ, અહીંયા નામ આવશે એટલે મળી જાય રિટર્ન. લાઈક કોમેન્ટ કરો મિત્રો. લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો, તમને અહીંયા નામ આવશે એટલે રિટર્ન મળી જશે. અહીંયા તમારું નામ આવશે, તમને રિટર્ન મળી જશે. એક ભાઈએ સબસ્ક્રાઈબ કરેલું છે, પણ નામ આવે તો થાય. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, તમને રિટર્ન મળી જશે.
આ ભાઈને આપણે સબસ્ક્રિપ્શન આપેલું છે. વ્રજલાલભાઈ બોર ખતરિયાને આપણે સબસ્ક્રાઈબ કરેલું છે. જોઈ શકો છો તમે લાઈવ પ્રૂફ. કોમેન્ટ કરો, લાઈક, સબસ્ક્રાઈબ કરો, તમને રિટર્ન મળી જશે. રિટર્ન, રિટર્ન, લાઈવમાં રિટર્ન. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો, તમને રિટર્ન મળી જશે.
આ
તો ખૂબી છે, કરીને સબસ્ક્રાઈબ કરી દે ને.
સબસ્ક્રાઈબ તો છે જ નહીં.
વીડિયો કરે થાય. વીડિયો ફોરેસ્ટનો ગેટ હોય ને કોમેન્ટ કર્યા થાય થાય.
તો હાલે, પણ એ કરે નહીં ને, આપણે કઈ ધરાર તો ન કહેવાય. એને એનું કામ કરવાનું હોય, આપણે કઈ એને આડું તો ન પડે.
અમારું
કોમેન્ટ વાંચો તો કંઈક લાઈન મજા આવે. આ ભાઈ એમ કે, આ ભાઈ એમ કે. આ કરતા ઓલી લાઈવ ચાલુ હોય ને ઈ સારી.
લાઈક કોમેન્ટ કરો, લાઈક કોમેન્ટ કરો. એક મોબાઈલ લેવો છે મારે,
તારે ફોનથી લેવું.
ડમી કાર્ડ નથી, લઈ લઈને કર્યા રાખો. એ કોમેન્ટ, લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, રિટર્ન મળી જાય. લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, અહીંયા તમારું નામ આવશે, તમને રિટર્ન મળી જશે.
પેલો ભરત પાઘડીને ઈ બહુ કોમેન્ટ હતો નહીં. એકાત્મકના નેહડાનો.
લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, તમને રિટર્ન મળી જશે. લાઈક અને કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, રિટર્ન મળી જશે. રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જઈ છો તો તમે લાઈક કોમેન્ટ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, તમને રિટર્ન મળી જશે. એ કાંઈ એટકી ક્યાંથી આવી ખબર નથી પડતી કઈ. લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, રિટર્ન મળી જશે. અહીંયા તમારું નામ આવી જશે, તમને રિટર્ન મળી જશે તાત્કાલિક. લાઈક અને કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
મીનાબેન આવી ગયા.
લાઈક અને કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, તમને રિટર્ન મળી જશે.
કર્યો શું છે?
લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
ના, વધારે નથી આવતા લાઈન.
લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. અહીંયા નામ આવી જશે, તમને રિટર્ન મળી જશે. લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, રિટર્ન મળી જશે. લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, રિટર્ન આવી જશે. લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, લાઈક કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અહીંયા નામ આવી જાય, તમને સબસ્ક્રાઈબ મળી જશે રિટર્ન. રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
બસ ભાઈ ગોઠવી તારા નીકળી જાય જરા.